નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક જગ્યાએ નદી નાળા છલકાયા છે, ત્યારે અનેક લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતના અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો અને અનેક વીજળી પડવાની પણ ઘટના બની હતી. આ વીજળી પડવાને કારણે પણ ભારે નુકસાન થયું છે. ત્યારે હાલ મિત્રો, સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક વ્યક્તિ જે બાઇક પર બેસી અને કોઈ જોડે વાતો કરી રહ્યો હતો, એ જ ટાઈમે તેના પર અચાનક વીજળી પડે છે અને વીજળી પડતા તે અચાનક જ ઢળી પડે છે. ત્યારે હાલ એવી જાણકારી મળી રહી છે કે આ યુવકનું મોત થઈ ગયું છે. વીજળી પડવાને કારણે તેનું મોત થયું હતું. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે તે શાંતિથી બેઠો બેઠો બાઇક પર વાત કરી રહ્યો હતો અને અચાનક જ વીજળી પડે છે. હાલ મિત્રો, ગુજરાતમાં અનેક જગ્યાએ વીજળી પડવાની ઘટનાઓ પણ બની રહી છે. માટે મિત્રો, આ વરસાદી માહોલમાં ક્યાંય પણ ઊભું રહેવું નહીં, બહાર ખુલ્લી જગ્યામાં ઊભું રહેવું નહીં, ઝાડ નીચે પણ ઊભું રહેવું નહીં, કારણ કે મિત્રો, ઝાડ ઉપર અને ખુલ્લી જગ્યામાં વીજળી પડવાનો ચાન્સ વધારે હોય છે, માટે ધ્યાન રાખવું. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજી પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હાલ તમારા ગામ કે શહેરમાં કેવો વરસાદ વરસી રહ્યો છે તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.